એક ધક્કા ઓર દો, પરીક્ષા કો ભગા દો.
રાજ્યમાં આરોગ્ય કર્મચારીની હડતાલને કારણે આરોગ્ય સેવાઓ પર અસર થઈ હતી. આ કારણે પાટણ જિલ્લાના 400થી વધુ આરોગ્ય કર્મીઓને બરતરફ કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આરોગ્ય કર્મીઓ તેમની પડતર માંગણીઓ પર અડગ છે અને આંદોલન કરી રહ્યા છે. જિલ્લા આરોગ્ય વહીવટી તંત્રની કડક સૂચનાને પગલે ફિક્સ પગાર પર કામ કરતા કર્મીઓ હાજર થયા હતા, પરંતુ તેમને છૂટા કરી દેવાતા નારાજગી જોવા મળી રહી છે. આંદોલન વધુ ઉગ્ર બનશે તેવા એધાણ મળી રહ્યા છે. પાટણ જિલ્લા આરોગ્ય કર્મચારી સંગઠનના પ્રમુખ વીરાભાઈ આયર સાથે મુંબઈ સમાચારે વાત કરી. આવો જોઈએ તેમણે શું કહ્યું. નમસ્કાર વીરાભાઈ, અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે અને આરોગ્ય કર્મચારીઓ જે હડતાલ ઉપર હતા તેમને છૂટા કરવામાં આવેલા છે, શું છે સમગ્ર મામલો અને અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે પાટણમાં?
જી નમસ્કાર. આપણે પાટણ જિલ્લામાં 420 કર્મચારીઓને સરકારશ્રી દ્વારા છૂટા કરાયેલા છે. 5 દિવસ અગાઉ ચાર્જશીટ આપવામાં આવેલી હતી. એમાં 5 દિવસનો સમય લખેલો હતો કે 5 દિવસમાં સમય આપે જવાબ રજૂ કરવો, પરંતુ એ જવાબ રજૂ કરવાના સમય પહેલા અમે હજુ જવાબ આજે રજૂ કરવાના હતા, એની પહેલા અમને 420 કર્મચારીઓને ગઈકાલે જ સરકારશ્રી દ્વારા ફરજ મોકૂફી કરી દેવામાં આવ્યા છે અને 420 કર્મચારીઓને બે ઘર બનાવવામાં આવ્યા છે. પાટણ જિલ્લા આરોગ્ય વિભાગના જે કોરોનામાં રાત દિવસ સેવા કરી છે લોકોની, જ્યારે બાપ દીકરાની સેવા, દીકરો બાપની સેવા નતો કરતો એ સમયે આ આરોગ્ય કર્મચારીઓએ લોકોની સેવા કરી છે. એવા કર્મચારીઓને સરકારશ્રી દ્વારા ટર્મિનેટ કરીને આ 420 કર્મચારીઓને બેઘર બનાવી દેવામાં આવ્યા છે. જી
વીરાભાઈ, આ જે સરકારે પરિપત્ર જાહેર કર્યો અને જે ફરજ મોકૂફીનો આદેશ કરવામાં આવેલો છે, અત્યારે હાલ હડતાલ સમેટાઈ ગઈ છે કે આરોગ્ય કર્મીઓ પોતાની માંગ પર અડગ છે?
જી જી
શું છે પરિસ્થિતિ?
બિલકુલ બિલકુલ, આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગ ઉપર અડગ છે અને હડતાલ હવે જે ચાલતી હતી એનાથી પૂરજોશમાં ચાલશે, કારણ કે હવે તો કર્મચારીઓને છૂટા કરી દીધા છે અને તમામ કર્મચારીઓ હવે સરકારશ્રી દ્વારા જે ટર્મિનેટ કરવામાં આવ્યા છે એટલે હવે તો હડતાલ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે.
આખા જિલ્લાની વાત કરીએ અને ત્યાર પછી ગુજરાતની વાત કરીએ, gandhinagar માં પણ ઉગ્ર આંદોલન અત્યારે હાલ ચાલુ છે અને છેલ્લા 12-13 દિવસ પૂરા થઈ ચૂકેલા છે.
જી જી જી.
પાટણની અંદર જે કર્મચારીઓ છે, આપે કહ્યું જે આંકડો આપ્યો તે પ્રમાણે એટલા જ કર્મચારીઓ છે કે એનાથી વધારે સંખ્યા હોઈ શકે છે?
પાટણમાં છૂટા કરેલા કર્મચારી એનાથી વધારે હોઈ શકે છે. આ મારી જોડે આંકડો છે 420 કર્મચારીઓનો. હાલ એટલા કર્મચારીઓને ટર્મિનેટ કરવામાં આવ્યા છે અને આ તમામ કર્મચારીઓ gandhinagar ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે હાલ ધરણામાં છે.
અને શાંતિપ્રિય રીતે ધરણા કરી રહ્યા છે.
જી.
સમગ્ર Gujarat ની સાથે આપણા જિલ્લામાં પણ તમામ કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે.
જી, આ સમગ્ર મામલે સરકાર તરફથી કોઈ નિવેદન અથવા તો કોઈ આશ્વાસન અથવા તો કોઈ વાત સામે આવી છે ખરી?
ના, બિલકુલ નહીં. સરકારશ્રી તરફથી હજુ અમારા પ્રમુખશ્રીને કોઈ એવી બેઠક, ઓફિશિયલ બેઠક આપવામાં આવી નથી. અમારી જે માંગણીઓ છે એ સરકાર સુધી પહોંચાડવા માટે જે માધ્યમ હોવું જોઈએ એ હજુ બન્યું નથી, એટલે અમારી લડત હજુ ચાલુ જ છે અને હજુ પણ વિશેષ ઉગ્ર બનશે એવું અમને લાગી રહ્યું છે.
જી, આપ Mumbai Samachar સાથે જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું.
જી, thank you, thank you. હાજી.